Banaskantha માં હાઈવે પર પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. થરાદના માંગરોળ નજીક હાઈવે પર સામાન્ય વરસાદમાં પાણી ભરાયા. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર સર્વિસ રોડ ઉપર પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં જ વારંવાર સર્વિસ રોડ ઉપર પાણી ભરાય છે. પાણી ભરાઈ જતા સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન રહે છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. તંત્રને અનેકવાર રજૂઆતો છતાં આંખ આડા કાન હોય તે પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યા છે. તો સમસ્યાનું નિરાકરણ ન આવતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. તાત્કાલિક પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
આ પાણી આ એક બાજુ નથી, બંને સાઈડ ભરાય છે અને અમે પરેશાન નહીં, વાહનોવાળા જે હું હેડે છે એ પણ પરેશાન છે. રાતે બાર વાગે ગાડી બંધ પડે તો બૈરા માણસો પણ અહીંથી ધક્કા મારતા મેં જોયા છે ત્રણ ફૂટ પાણીમાં. એટલે હું જે ચાલવાવાળા છે એ પણ હેરાન પરેશાન છે. બંને બાજુ પાણી ભરાય છે, ક્યાં જાય? કંઈક તો ગાડી કામ જતા હોય તો પાછા જતા રહે. હાલવાવાળા, પગપાળાવાળા, રામદેવ પીરવાળા છે એ પણ બહુ પરેશાન છે. બાળકો શાળા જવા માટે બહુ પરેશાન છે. એટલે આ પાણીનો તાત્કાલિક નિકાલ કરે તંત્ર એવી મારી અપીલ છે.